Canada ના Montreal માં ભારે વરસાદથી પૂરના દ્રશ્યો સર્જાયા. ચક્રવાત ડેબીના કારણે થઈને ભારે વરસાદ ખાબક્યો. વરસાદને કારણે થઈને શહેરના અનેક રસ્તાઓ પાણી જ પાણી થઈ ગયા છે. રસ્તા પરના અનેક વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે ઘરમાં પણ પાણી ફરી વળતા મુસાફરો ભરેલી બસની અંદર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, Canada ના Montreal ના આ દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદના કારણે થઈને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સતત વરસાદના કારણે અનેક રોડ રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થયા છે અને ટ્રાફિક જામના પણ અહીંયા દ્રશ્યો સર્જાયા છે. Canada ના Montreal ના આ દ્રશ્યો, અનરાધાર અહીંયા વરસાદ વરસ્યો છે, જેના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ બસની અંદરના દ્રશ્યો છે કે જેમાં પણ પાણી ભરાઈ ગયા છે.